ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે કોલસા દ્વારા જે પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં વેસ્ટ તરીકે ફ્લાય એસ નીકળે છે, જેના નિકાલ માટે શરૂઆતમાં તો લોકોના કાલાવાલા કરવામાં આવતા હતા. જો કે હાલમાં આનો યોગ્ય નિકાલ થતો હોવાથી ટેન્ડરિંગની પ્રક્રિયા કરીને સોથી ત્રણસો રૂપિયાના ભાવે મળતા ફ્લાય એસની કિંમત ચૌદસો રૂપિયા જેટલી કરી દેવામાં આવતા ડ્રાઈવર, ક્લીનર તથા મજદૂરો અને ટ્રાન્સપોર્ટરોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે તેમણે પોતાનો વિરોધ નોંધાવી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ભાવ વધારો પાછો ખેંચવા માંગ કરી હતી. Tahelka news સાથે કુંદન પાટીલ, તાપી, વ્યારા.
નીતેશભાઈ મણિલાલભાઈ ગામિત.
નીતેશભાઈ ગામિત, ક્યાં રહેવાનું તમારું?
વાગદા.
વાગદાર. તમે સ્થાનિક છો?
હા, સ્થાનિક છું.
હવે જો આ ગાડીઓ બંધ થઈ જાય અને આ ભાવ વધારો રહ્યો અને આ લોકો માલિક લોકો ગાડી બંધ કરે તો સ્થાનિક તરીકે તમને શું તકલીફ થશે?
અમને તકલીફ એ થશે કે અમે ગામમાં પ્લાન્ટ છે તો છતાં બીજી જગ્યાએ અમને જવું પડે તો અમે બેરોજગાર થઈ જશું.
બરાબર. હવે તમારી સાથે કેટલા ડ્રાઈવરો અહીંયા આજુબાજુના ક્લીનર, ડ્રાઈવર, મજૂર જોડાયા હશે?
અમારા આટલે બસો અઢીસો જણા છે.
અહીંના સ્થાનિક?
હા, સ્થાનિક.
તો જો આ ગાડીઓ બંધ થાય તો તમારી રોજગારી છીનવાઈ જાય.
રોજગારી છીનવાઈ જશે.
તો સરકારને તમારી માંગ શું છે? ભાવ ઘટાડો કરવો જોઈએ કે આ શું કરવું જોઈએ?
ભાવ ઘટાડો કરવો જોઈએ અને આનાથી અમને રોજગાર હા મળતી રહે.
રોજગારી મળતી રહેવી જોઈએ. જી, ધન્યવાદ. जी, आपका परिचय?
मेरा नाम दुर्गेश तिवारी है।
दुर्गेश भाई, क्या कहना चाहते हो आप ये जो भाव बढ़ा है उसके बारे में?
सर, हम तो ये कहना चाहते हैं कि अभी ये जब कंपनी बनी थी उस समय ये फ्लाई ऐश जो आता था ये उसके लिए कचरा था। वो कचरा साफ़ करने के लिए भी यहाँ पे बहुत सारा ट्रांसपोर्टर को पैसे दे करके कचरा साफ़ कराया जाता था। फिर धीरे धीरे एक कंपनी ने या लोकल गवर्नमेंट ने खुद ये डेवलप किया कि ये जो वेस्ट है इससे कुछ प्रोडक्ट बनाया जाए। उस प्रोडक्ट के लिए ब्लॉक जो ब्लॉक कंपनियां हैं वो लेके जाती थी। तो धीरे धीरे हम लोगों ने इसमें काम करना शुरू किया। यहाँ से माल उठाते थे, ले जाके उनको देते थे। तो अभी उन लोगों को सौ रुपये में माल दिया जाता था सर। आज के डेट में सौ रुपये की जगह पे चौदह सौ रुपया रेट हो गया और चौदह सौ का रेट उनके लिए भी परवड़ नहीं रहा है। उनका प्रोडक्ट जो है उतने रेट में बिकेगा नहीं मार्केट में, इसलिए वो लोगों ने माल लेना ही बंद कर दिया। अभी सभी लोगों ने यहाँ पे जितने भी ट्रांसपोर्टर हैं, कम से कम सर दो सौ से तीन सौ गाड़ियाँ ऐसी हैं जो सब लोगों ने अभी नया नया हफ्ते पे गाड़ी खरीदा है। किसी का भी हफ्ता पूरा नहीं हुआ है। और अगर ऐसी यही सिचुएशन चलता रहा तो अपने में से कोई भी आदमी हफ्ता भर नहीं पाएगा। तो हमारी ये मांग है यहाँ के लोकल अथॉरिटी से, कलेक्टर साहब से और मामलतदार साहब से कि साहब आप इसमें हस्तक्षेप करें और इसका रेट एक रीज़नेबल रेट रखें।
આપનો પરિચય?
મારું નામ દક્ષેશ રાજનભાઈ મહેતા. અમે વર્ષોથી ફ્લાયએસનો બિઝનેસ અહીંયા કરીએ છીએ. અમારો પરંપરાગત રીતે છે. આ ફ્લાયએસનો બિઝનેસ અમે ડેવલપ કરવા માટે ઘણી મહેનતો કરી છે, જેના પછી અમારો હમણાં વિરોધ પ્રદર્શન એ માટે થાય છે કે જે મટીરિયલનો રેટ ત્રણસો રૂપિયા હતો, એમાં થર્મલ પાવર પ્લાન્ટે અમારા વચ્ચે ઓક્શનો કરાવીને, જે અનનોન ઓક્શન હોય કે જેના પાછળ કોણ બોલીને રેટ લખે છે અમને ખ્યાલ હોતો નથી, અને રેટ લઈ ગયા છે એ લોકો ચૌદસો રૂપિયા સુધી. હવે આ રેટમાં કોઈ અહીંયાથી કામ કરવા માટે તૈયાર નથી. જેટલા બી અમારા લોકલ એરિયાઓમાં છે, કોઈ અમારું ઉકાઈનું મટીરિયલ યુઝ કરતું નથી. બધું મટીરિયલ આવે છે આઉટ ઓફ સ્ટેટથી, કે જ્યાંથી એ લોકોને સસ્તું પડતું હોય. જેને કારણે જેટલા બી અમે ટ્રાન્સપોર્ટરો વર્ષોથી હતા, જેટલા ડ્રાઈવરો વર્ષોથી હતા, એ બધાને હવે ભવિષ્યનો કેવી રીતે નિર્માણ કરશું એ જ અમને ખ્યાલ નથી આવતો, અમને રસ્તો નથી મળતો.
કેટલા લોકો આમાં બેરોજગાર થાય એવું છે?
આમાં તમે પરિવાર સમજો તો બી ડ્રાઈવરોના પચાસથી સો ડ્રાઈવર લોકલ છે, એ લોકો નિરાધાર થઈ જશે. ટ્રાન્સપોર્ટરો જે વીસ પચીસ છે એ નિરાધાર થઈ જશે. ટોટલ મળીને હજારથી પંદરસો લોકો આના સાથે જોડાયા છે.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે અને અમારી વિનંતી બી સમજો, અમે કોઈ એવો વિરોધ કરવા માંગતા નથી, પણ અમારે આ વસ્તુ પગલાં લેવા પડે એવું છે, કારણ કે જે રેટ આટલા બધા વધી ગયા છે તો આ રેટને તમે થર્મલ પાવર પ્લાન્ટ જેટલું બને એટલું ઓછું કરો, કારણ કે આનાથી લોકોના બ્લોક નથી બનતા, કન્સ્ટ્રક્શન સારું નથી થતું.
પહેલે શું રેટ હતો અને હવે શું રેટ કર્યો?
પહેલાં બ્લોક કંપની માટે સો રૂપિયાનો રેટ હતો, જે હવે વધીને ચૌદસો રૂપિયા થઈ ગયા, અને રેગ્યુલર સિમેન્ટ પ્લાન્ટ માટે ત્રણસો રૂપિયાનો રેટ હતો, હવે બધા માટે ચૌદસો ને સાડા તેરસો રૂપિયા રેટ થઈ ગયો છે.
હવે જો તમારી માંગ ના માનવામાં આવી તો ભવિષ્યમાં શું કરશો?
અમે અહિંસક આંદોલન જ કરવા માંગીએ છીએ કે જે અમે આટલી ગાડીઓ કે જે હપ્તા ભરવાના અમારે જે મુશ્કેલીઓ થાય છે, એ ગાડીઓ અમે થર્મલ પાવર પ્લાન્ટને સોંપી દઈશું કે તમારે જે રસ્તો કરવો એ કરો.
કુંદન ઉભું.
બે જ હાથ છે યાર.
જી, આપનો પરિચય?
મારો પરિચય ઉમતિયા ઉમરભાઈ અલજીભાઈ ઉમતિયા.
હવે ઉમરભાઈ, શું પ્રોબ્લેમ થયેલી છે અને કેમ આંદોલન કરવું પડી રહ્યું છે?
અહીં ફ્લાયસનો એમએસટીસીની અંદર ટેન્ડર બહાર પાડી અમુક લોકોએ બહુ ઉપર રેટ લઈ ગયેલા છે આનો, જેના લીધે આટલા ઊંચા રેટથી માર્કેટની અંદર કોઈ માલ લેવા માટે તૈયાર નથી. પહેલે આની અસર એ થાય, કોઈ પણ બ્લોક કંપની આનો યુઝ કરવાની નથી.
હવે આની અસર શું થશે?
સાઠ ટકા થર્મલ પાવર સ્ટેશનનો ફ્લાયસનો યુઝ બ્લોક કંપની કરતી હતી, જેમને સરકાર તરફથી રાહત પણ આપવામાં આવતી હતી કે એમને સો રૂપિયામાં પહેલાં માલ એમને મળતો હતો, જે અત્યારે ચોથસો રૂપિયા સુધી એનો રેટ ચાલ્યા જતો રહ્યો છે. તો એ લોકો કોઈ ફ્લાયસ યુઝ કરવાના નથી. તો એમને ફ્લાયસ યુઝ કરવાના ના કારણે અમારી બધી ગાડીઓ બધી ઊભી થઈ ગઈ, ટ્રાન્સપોર્ટેશન બધું બંધ થઈ ગયું છે. એના લીધે અમારા ડ્રાઈવરો પણ બેરોજગાર થઈ ગયા છે. અમે હપ્તાથી ગાડીઓ લીધેલી, હપ્તા પણ ભરવાની અમારી પાસે અત્યારે તાકાત નથી.
તો આના માટે યોગ્ય નિર્ણય લાવે, થર્મલ રેટ ઓછો કરે, જેથી નવા ઉદ્યોગો જે બંધ પડ્યા છે ચાલુ થાય, અમારું કામ ચાલુ થાય.
તમે કોને આવેદનપત્ર આપવાના છો અત્યારે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને નાયબ મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાના છીએ.
જી, ધન્યવાદ.